હો આસો ડૂસો ખાધા કરે પછી પડે માંદી, ભાઈ આસો ડૂસો ખાધા કરે પછી પડે માંદી. ઓ ખાવામાં કાંઈ ખબર પડે નહીં પછી પડે આડી. ઈ તો ખાઈ ખાઈને પેટ વધાર્યું થઈ ગઈ મોટી પાડી. ભાઈ ખાઈ ખાઈને પેટ વધાર્યું થઈ ગઈ મોટી પાડી.
હવે રાગડા તાણવાનું બંધ કરો ને, મને માથું દુખે છે, કંઈક દવાનું કરો ને.
ઓલી ત્રણ દિવસ પહેલા બત્રીસ લક્ષની દવાની બોટલ લાવ્યો તો ઈ ક્યાં ગઈ?
આ રહી તમારી બત્રીસ લાખની દવાની બોટલ. હાલ
કેમ ખાલી થઈ ગઈ?
ખાલી જ થઈ જાય ને. કેવી દવા લાવ્યા, બધી પી ગઈ પણ કઈ અસર જ ના કરે ને.
હે, બધી પી ગઈ?
હા હા, અરે હા ભાઈ હા.
બધી પી ગઈ? બધી પી ગઈ? હવે ઈ દવાની બોટલ હતી હો, કઈ સોડા નહોતી કે તું બધી પી ગઈ?
કેવી ભંગારમાંથી દવા લાયા, બધી પી ગઈ પણ કાંઈ જ ફેર ન પડે.
હવે આ ભારે માંથી દવા છે, માણસ એક ઢાંકણું પી જાય ને તો ઘોડાની જેમ દોડવા માંડે. હજી આમાં થોડીક પડી છે, જા પાણી નાખીને પી જા.
લાવ પાણી ભરી આવો.
હા જા પાણી ભરી આય. લ્યો બોલો, આસો ડૂસો આખો દી ખાધા જ કરે, પછી કે મને માથું દુખે છે. ખાવામાં કાંઈ ધ્યાન રાખે નહીં, જે હોય ખાધા જ કરે ને.
આ લ્યો પાણી ભરી આવે.
પાણી ભરી આવી?
હા, તમે પી જાઓ અને ઘોડાની જેમ દોડવા માંડો અને મારી હાટુ દવા લઈ આવો.
હાલે તો પી જા. એ હારું, દવા લઈ આવું સૌ.
હા જલ્દી આવજો.
હા.
આ રીંગણાનું શાક આજ મેં બનાવ્યું છે પહેલી વાર ને મસ્ત બન્યું છે. આ ભાગ્ય રોટલા બનાવીને આવે તો મને આજ ખાવા બેસી જવું છે, બહુ ભૂખ લાગી આજ તો. મને તો કઈ રહેવાતું નથી. એલા ભાગ્યા, એલા ભાગ્યા, રોટલા બની ગયા?
હા ખાટા બાબા, હા રોટલા બની ગયા.
તે પણ ઓટકાર કેમ ખાતું?
ખાટા બાબા તમે શાક કેવું મસ્ત બનાવ, આમ તો રોટલા કરતો ને સુગંધ આવતી હતી તો બહુ મસ્ત બનાવ્યો.
કેમ પણ આપણે બનાવતા ભલે મેં પહેલી વાર બનાવ્યું, તારી કરતા સારું બનાવ્યું.
હે ખાટા બાબા, પણ આટલા રીંગણા થાય નહીં, કાંઈક થોડા પૈસા આપો તો ગામમાં જ રીંગણા લઈ આવું.
હા ઓરાય તો
ઓય બાપા, મારો શું કામ
કિલો રીંગણે થાય નહીં.
નોંધ થાય ને કિલો રીંગણા એ.
કેમ ન થાય ભાઈ?
ઓ હા,
એટલે ભાગ્યા, મને વ્યાયામ પડે, તું ઓટકાર કેમ ખા વારા ઘડી?
શેનો વેમ પડે?
તું ખાઈ નથી ગયો ને?
ના રે ના, મારે રીંગણા ક્યાં ખાઈને જવું?
મને વ્યાયામ છે, તું ખાઈ ગયો, ઓટકાર કેમ ખા?
ઓ
આ મારા પેટમાં તો ગલુડિયા બોલે.
ખાટા ખાટા બાબા, મેં રીંગણા શાક નથી ખાધું, મારી પર વેમ ન ખાતા.
હા ભાગ્યા, તો તું ઓટકાર ખા એટલે મારે કેવું પડે.
ભાગ્યાભાઈ મજા આવી ગયો રીંગણા શાક ખાવાની.
કોણ છે?
હે આપડે પર કે વાડી વાળા.
કોણ છે? આ ઈ છે?
હા
શું મજા આવી ગઈ?
રીંગણા શાક ખાવાની તમારે ઝૂંપડીએ.
ક્યાં?
મારી જ ઉપડીએ.
હા,
એલા ભાગ્યા,
એલા ગોઈન તાને તને કોણ ક્યાં અહીંયા બોલવાનું આવી?
મજા આવી ગઈ. બીજી વાર બનાવવું પડશે.
એલા ભાગ્યા,
સાનું રાખવાનું તે તો સોરે સડાવ્યું.
ઓરે તું નીકળ જા, હાલ જલ્દી હાલ.
હો ઓય બાપા,
ઓરે એલા ભાગ્યા, તું કહેતો તો ને મેં નથી ખાતું.
તો મારી વાત તો સાંભળો.
હું વાત સાંભળવી તારી?
હું રોટલા કરતો હતો ને તે મેં બે રીંગણા શાક્યા.
હા
હું કહું કેવું ખાટા બાબા શાક બનાવ્યું. તા ભાઈ આવ્યો પડખે વાડી વાળો, એ કે મને કે આપો ને ભાગ્યાભાઈ બે રીંગણા.
હા હા,
એને મીઠું લાગ્યું મને મીઠું લાગ્યું, બધું ખાઈ ગયા.
બધું ખાઈ ગયા તો કઈ વધ્યું?
કાંઈ વૈદ્યું ને ડીટિયા વૈદ્યા ખાલી.
ડીટિયા જ વધ્યા.
હા
એટલે તું ભાગ્યા મને ભૂખ્યો મારી નાખ્યો.
તોય બા
આ તમને કઈ રાંધવા નો મેકલા, આની કરતા મેં આ રીતે રોટલા ઘડી નાખ્યા તો સારું હતું.
એક કામ કરો, હું ગામમાંથી કાંઈક નાસ્તો લઈ આવું, લાવો પૈસા.
ભાગ્યા હું જા જા નાસ્તો લઈએ જા ભાઈ, તો તારા પૈસા લાય, મારી પાસે પૈસા જ નથી આજ.
હા મેં રીંગણા શાક ખાધું એટલે મારા પૈસા નું લાવવું પડશે ને.
હા જા તું તારા પૈસા નાસ્તો લેતા જલ્દી આવજે હો ભાઈ. પાછો એકલો એકલો ખાઈ ગયો ભાગ્યો.
ઓ
હમણાંથી કેમ ખોટું કેમ બોલવા માંડ્યો મને ખબર નથી પડતી. તો રીંગણા ખાઈ ગયો, મને ભૂખ્યો રાખ્યો અને ભારે કર્યા. ભાગ્ય કેમ ખોટું બોલતો હશે એ?
એટલે હું ખાતા બાબા એકલા એકલા ગંગડો ક્યાં?
પેલા આવ્યા સીધા ગંગડા તેને મારે ઓલા રીંગણાનું શાક બનાવ્યું મેં પહેલી વાર વાડીએ.
હા હા
તે ઝૂંપડીએ શાક બનાવ્યું તો ભાગ્યો ગયો રોટલા બનાવવા.
હા
તે શાક એવું સીધા બનાવેલું ને પડકે વાડી વાળાને સુગંધ આવી તો બધા વાડે ડોકાય.
હાલે હા
એ કે ખાટા બાપા તમે શાક બનાવ્યું? એ કે આપણે બનાવ્યું. કે અમને આપજો.
હાલે લે હા
કે નહીં નહીં, આજ તો મારે મારા ભાગ્યને જ ખાવાનું છે.
લે હાલે
ક્યાં ઓલા ભાગ્યો રોટલા બનાવી અને ઈ ને ઓલો પડખે વાળો બે થઈને તે પેલું સાફ કરી નાખ્યું.
હા ઓલો હરિયાન બે છે.
બે થઈને ઈ તો નાસ્તો લેવા ગયો પાછો.
હા તો અત્યારે ગયો ક્યાં?
મને તો ભૂખ એટલી લાગેલી સીધા વાત કરીમાં પૂરો રીંગણા ને ડીટિયા વધારે.
તે બે છે પૂરું કરી દીધું. અને તમે ક્યાં હતા તો?
તો હું તો એક વાટે બેઠો હતો, રોટલા બનાવી લે તો મને બોલાવે ને તે પેલું ન્યા પડ્યું તું.
અરે તમારા ભાગ્યમાં નો ઠીરા તમે બોલો.
અરે વાત કરમાં ભાગ્યો હમણાંથી કોને ખબર ખોટું બોલવા માંડ્યો સીધા.
હે
તું કેમ ધક્કો ખાધો તે
હવે ધક્કો ખાવામાં તેમાં એવું છું કે મારા થોડીક બે ત્રણ હજારની જરૂર છે.
બોલ ને. પૈસા પૈસા મારી પાસે જ નહીં.
હા પણ તમે વાત તો મારી સાંભળો પેલા. તમે તમ તારે તમને ભલે ભૂખ લાગી પણ પેલા મારી વાત સાંભળો.
હા બોલ બોલ બોલ. હા બોલ બોલ.
મારા ઓલો આંબા છે કે ને એને અવડું અવડું ખાખટિયું બેઠ્યું બરોબર, અને આરું ખરીદાય છે તો હું થોડીક દવા છાંટી દઉં ને તો કા કેરીઓ આવે તો વેચીને તમારે તમ તાર જે પૈસા થાય આપી દેવો.
હા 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 એ ગોળી કરી જાય, મારી પાસે પૈસા નથી સીધા.
લે
રવા દે, તને પૈસા નથી દેવાના, મારી પાસે છે નહીં.
પણ મારા બાકી હોય તમ તારે કયો તમે.
બાકી નથી પણ દેવાય નથી હવે તને. પેલા ભલે તે મને પાછા આપી દીધા હોય.
લે
હા એ કાંઈ નહીં ભાઈ, સીધા તું જવા દે હાલ, પૈસા નહીં માંગતો તું.
હવે તમને ભૂખ આંબી ગઈ લાગે. હવે આ ભૂખ વર્ગા થાય
એ ભલે મને ભૂખ, આ ભલે ભૂખ વડકા થાય પણ તને ને પૈસા નથી દેવાના.
તો ભાઈ તમારી ઈચ્છા, બીજું હું.
ના ના તું ભાગ સીધા, ભાગ ભાગ ભાગ, પૈસા નહીં માંગતો હો ભાઈ.
હા તો તો તમારી ઈચ્છા, વાંધો નહીં.
તારા આંબા ખેહી નાખ પણ મને કહેતો નહીં પૈસા આપો એમ. જા.
અને ગમે તે સીધો કામમાં આવશે હો પાછો.
હા તેથી જોયું જાય સીધા તમ તારે, તેથી મારે ભલે પગે પડવું પડે. અત્યારે તું ભાગ.
એમને તમારા ભાઈ તો રીંગણા ખાઈ ગયો, મારી ઉપર હું ન ખીજાવ એમ.
હા પણ તો શું કરવું, અને ભૂખ જ એટલી લાગી.
આ તો ભૂખ વરકા આવ્યા.
હા તે ભૂખ ભલે ભૂખ ભડકાવ્યા જાય, એ મારા ભાગ્યો હમણાં નાસ્તો લઈને આવે જ છે.
હું હા તો ખાઈ જો હવે.
હા તાર નાસ્તો કરવો તો બે નકર ભાગ જલ્દી,
અરે તમારો નાસ્તો જો તમારી ઘેરે
ભાગ ભાગ તો જા જલ્દી જા, પૈસા માંગવા નહીં આવતા કીધ દે.
પક્કા કરી ગયો ને.
ના ના એલા જાને ભાઈ સીધા જાને.
હવે આને નક્કી ભૂખ વરકા આવ્યા લ્યો. હવે
હા એ ભલે ભૂખ વડકાવે, જા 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 મારો ભાઈ.
ગમે તે જેવું કામમાં આવ્યો હાસુ કો તમને
હા હા ભાઈ હા સીધા જાને, હવે કામમાં આવ્યું તેથી જોયું જાય છે જા.
તમે મને ફોન કરશો હો.
હા તો એવું ભલે ફોન કરવો પડે તેથી વાત હવે, તું અત્યારે ભાગ જા જલ્દી જા.
હે
નહીં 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 જા, નથી ફોન કરવો જા.
કાંઈ વાંધો નહીં, કારક હાથમાં આવો લ્યો તો.
હા જા જા જા.
હા હા એમ જાહું જ તમે વ્યવસ્થા ગમે ને કરી નાખ્યું.
હા જા જા સીધા જાને, પેલા સીધા જાને.
આ તો વારા ખરી અમારું કામ.
એ સીધા કાકા, હું ઊંધું માથું નાખીને આલો છો?
લે સતુર બોલ બોલ. એટલે ભાઈ મુસીબતમાં છો, પૈસા જોતો એટલે ખાટા બાપા પાસે ગયા તો ચોખી ગહીન ના પાડતી હતી.
કેમ છે ની મુસીબત? તે શું કીધું? કેમ એમ
હવે ઈ ને એનો ભાગ્યો કાકા કાકા રીંગણા મારી માથાકૂટ કરી બે.
કેમ?
હવે ઈ કાકા ઓલા ખાટા બાપા રીંગણા બનાવ્યા છે, તેનો ભાગ્યો અને ઓલો પડખે હરી નથી એ બે ખાઈ ગયા.
હા હા હા, ખાઈ ગયા તે નો આપ્યા.
હા આ જો અમારે ભાગ્યો આવ્યો.
એ સીધા કાકા, તમે ચતુરભાઈ બે હું સાના માના વાતો કરો છો?
હા પણ તારી ચાલે.
એ ભાગ્યા, તું ક્યાં ગયો તો?
હા, હું આ નાસ્તો લેવા ગયો તો ગામમાં.
કેમ
હવે આ ખાટા બાબાને આગળ અમે ખોટું બોલી રીંગણા ખાઈ ગયા છે.
ખોટું બોલી?
હા, હું ને ઓલા ભાઈ આપડા હરીશભાઈ છે ને બે, તે એમ બે બધે રીંગણા સાખ્યા અને મીઠા લાગે તો આખું તપેલું ખાઈ ગયા.
હા હા,
હવે તમે તપેલું ખાઈ ગયા ને એમાં મને કહીને પૈસાની ના પાડી દીધી.
હા,
હું કહેતો એની પાસે પૈસા હાટું.
પણ આમ જો સીધા કાકા, એ રીંગણા શાક બન્યું તો આમ જો,
હવે તો રીંગણાનો વખાણ કરી, રીંગણાનો વખાણ કરવા મને કેટલા ખીજાણા એ તને ખબર છે?
પણ મને હવારના મારે છે ઈ.
આ બધું ખોટું ન બોલાય મારે જ તેને.
પણ શાક જ એવું મીઠું હતું, ખોટું ન બોલું શું કરું?
હવે એ વાત જવા દો. તમે તારી પાસે બે ત્રણ હજાર રૂપિયા પીડ્યા,
હા, મારી પાસે બે ત્રણ હજાર રૂપિયા નથી, પણ એક પ્લાન છે.
તારી પાસે ગમે તે પલાન જ હોય. બોલ હું પેલા પલાન હું છે એ કે મને.
તમારે ત્રણ હજાર ની જરૂર છે?
હા
તને તને ખાટા બાબા મારે નહીં, તારે એ જોવું છે?
જો ચતુરભાઈ, ખાટા બાબા મને આમ ટાપલી મારવા ન જોવે,
હા, નો મારે ને મારી પાસે પ્લાન છે તો
પેલા પલાન અમને કે જો હોબામાં ખવડાવવાનું ન કરતો હો.
ઓબામાં ખવડાવવાનો પ્લાન નથી.
હા ધ્યાન રાખજે.
નકર હવારના જ મને ઢીબે છે, હજી વધારે માર.
હા એકલો આને કે ગમે તારે તારો પલાન હોય ને હોબામાં ખવડાવવાનો જ હોય, કોઈ દે હારો ન કેવો.
હા, મારી પાસે પ્લાન એવો છે ને કે ખાટા બાબા દાંત કાઢતા કાઢતા દસ હજાર આપી દે તો દસ હજાર દાંત કાઢતા કાઢતા આપી દે.
લે આ લે લે
એ કઈ રીતે?
મારી પાસે એવો પ્લાન છે.
પણ ક્યાં તો ખરો
આ શું છે? દવાની બોટલ.
એ ચતુરભાઈ,
આમ કે તો
હા,
એ દવાની બોટલ કઈ ખાટા બાબાને પાઈને મારી નથી નાખવાના હો.
એ એવી વાત નથી.
તો
તો ભલે
આ દવાની બોટલ છે પણ ખાલી છે,
છે
છે તો વાંધો ને.
અને આમાં નાખી દેવાનું પાણી, આમાં નાખી દેવાનું પાણી.
હા પાણી. હા ભાઈ તો હા
અને આ ભાગ્યો બોલે છે ખાટા બાબા સામે ખોટું.
ખોટું.
ખાટા બાબાને એમ કહીશ, ખાટા બાબા આ દવાની બોટલ એવી છે ને સાચું બોલવાની દવા છે.
હા હાસું બોલવાનું.
કેવી? હા, આ ઢાંકણું તમારે ભાગ્યને પાઈ દો ને તો તમારો ભાગ્ય કોઈ દી ખોટું જ ન બોલે.
હા હા જો એ તારી બધી વાત હાચી.
હા હા હા,
આ તે જે અમને કીધું એ બધું તારે કહેવાનું ખાટા બાબાને, બરોબર?
એ ખાટા બાબાને તો હું જ કહીશ.
અમે કાંઈ નહીં કર્યું આમાં.
તારત ના વાહે આવવાનું છે, આયરો આવવાનું નથી,
હા
હા
એ હું તને કહી દઉં.
આ તો વાંધો નહીં તમ તારે.
અને જો હું તારી હારે આવું, હું સાનો માનો બેહી અને મારી ઉપર છે ખીજાઈ ગયેલા, બરોબર?
હા, આ તમારે કાંઈ નહીં બોલવાનું, બધું હું કહી દઈશ તમ તારે.
એ તારે જે પ્લાન કરવો હોય ને આઈને એટલે હોબામ ખવડાવવાનું ન કરતો, બરોબર?
હા, હો બાબા, તમે કાંઈ ન ખાઓ. તમારે ત્રણ હજાર જોવે ને, તમારે ત્રણ હજાર તમારે હયા રાખવાની.
હા હા,
નહીં ચતુરભાઈ, પાછો મારો ભાગ પડશે હો આમાં.
હા, ત્રણ હજાર તને આપીશ.
હા એમ તો વાંધો નહીં.
આમ જો, તારે પેલા છે ને ખોટું બોલવાનું,
ઉભરે સમજાઈ દે,
હા ખોટું બોલું તમ તારે.
પછી ખાટા બાબા ગમે કામ સીંધે ને, હે પછી તને ઢાંકણું પાય ને એટલે તારે તરત હાસું બોલી જવાનું.
હા અને ઢાંકણો તો પાય પછી સાચું બોલવાનું ને.
પછી હાસું બોલવાનું, પેલા ખોટું બોલવાનું, એટલે ખાટા બાબાને ગળે ઉતરી જાય કે આ દવા છે હાસી હો.
એ હા એ પેલા ખોટું. હા એ વાત સાચી. હા તો હા સમજી ગયો સીધા કાકા.
સમજો ને કે જે સમજાવવો.
ના ના સમજી ગયો.
હવે તું એક કામ કર, ઉભો રહે, તું આ રસ્તે લે, આપણે અહીંથી આવી
હું હા
હા, અને આમ જો
બધાને હારવા નથી જવું.
હા આમ જો
ઘડીક રહીને આવશે પાછો.
હં હા
તમે પોગો ને પછી હું તમારી વાહ આવું એટલે ખાટા બાબાને વેમ પડે નહીં,
હા,
હા, એમ તો એ હોશિયાર છે.
બરોબર?
હોશિયાર છે.
અહીંથી આય, અહીંથી આય.
હા તમે જવાળો આવું.
હા, આપણે અહીંથી આય.
હા, હાલો. હા.
ઓલા બે વાડીએ ગયા છે ખાટા બાબા આગળ, મને સાનો માનો જાવા દે. ખાટા બાબા મારે નહીં તો સારું.